આજે આપણે અડદની દાળ બનાવીશું. તો અડદની દાળ છે તેને આપણે બાફી લઈશું. બાફવા માટે આપણે પાણી છે તે ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે પાણી છે તે ગરમ થવા દઈશું. હવે આપણું પાણી છે તે એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં દાળ બાફી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે બફાવા દઈશું. હવે આપણી દાળ છે તે બફાઈ ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે દાળ વઘારવા માટે આદુ છે તે ખમણી લઈશું, મરચી અને મરચું પણ સમારી લઈશું, ટમેટાં સમારી લઈશું અને કાંદા પણ સમારી લઈશું. હવે આપણે કાંદા, ટમેટાં, મરચી અને મરચાં સમારીને તૈયાર કરી લીધા છે અને આદું પણ ખમણી લીધું છે. હવે આપણી દાળ છે તે એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને વઘારી લઈશું. વઘારવા માટે આપણે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લસણ નાખી દઈશું, રાઈ નાખીશું, હિંગ નાખીશું, લીમડો નાખીશું. હવે આપણે આદુ મરચી ને મરચું નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે સમારેલા કાંદા નાખીશું. હવે આપણે સમારેલા ટમેટા નાખીશું. હવે આપણે સાતળી લઈશું અને સડવા દઈશું. હવે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. હળદર નાખીશું, ચટણી નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે લીંબુનો રસ નાખીશું.
ફરી પાછું સાતળી લઈશું. હવે આપણે બાફેલી દાળ નાખી દઈશું. ફરી પાછું આ રીતે આપણે સાતળી લઈશું. હવે આપણી અડદની દાળ છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે લીલા સમારેલા ધાણા નાખીશું. હવે આપણી અડદની દાળ છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. અને અમારો આ વિડીયો ગમે તો અમારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.